નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ભેસાણ તાલુકાના વાંદરવડ ગામે અયોધ્યાથી આવેલા પૂજિત અક્ષત કળશનું વાજતે ગાજતે સામૈયા કરી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આજરોજ ભેસાણ તાલુકાના વાંદરવડ ગામે અયોધ્યામાં નિર્માણ થતા ભવ્ય રામ મંદિરમાં સહભાગી થવા અયોધ્યાથી આવેલા પૂજિત અક્ષત કળશનું સામૈયું કરી શોભાયાત્રા કાઢીને ગામના રામજી મંદિરમાં કળશની આરતી કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં સરપંચ પ્રદીપભાઈ કાનપરિયા, વિજયભાઈ કપુરિયા, ચિમનભાઈ શીલુ, અજયભાઈ ડાભી, રોહિતભાઈ ભેસાણિયા તેમજ ભેસાણથી જૈનિશભાઈ ભાયાણી સહિતના આગેવાનો તેમજ ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા ને ગામ ભાગવા રંગે રંગાઈ ગયું હતું. જય શ્રી રામ, જય શ્રી રામ રામના નારાથી ગામની ગલી ગલી ગુંજી ઉઠી હતી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.